હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું સાર વેલ્યુ. તો સાર વેલ્યુ શું છે? તો કે વાત કરીશું, દરેક સ્માર્ટફોનમાં હાનિકારક રેડિયેશન નીકળે છે. આ રેડિયેશન સાર વેલ્યુ દ્વારા માપી શકાય છે. આ સાર વેલ્યુ આપણા શરીર માટે કેટલા સુધી સેફ છે અને કેટલા સુધી નુકસાનકારક છે? મિત્રો, આ હાનિકારક રેડિયેશન જે આપણા શરીરને નુકસાન કરે છે, તો મિત્રો, આ તમારા ફોનમાંથી તમે જાણી શકશો. તો મિત્રો, તમારે ફોનના સ્ક્રીન ઉપર star hash zero seven hash dial કરશો મિત્રો, star hash zero seven hash તો ડાયલ કરશો તો મિત્રો, આ ટાઈપનો તમને મેસેજ જોવા મળશે. ઇન્ડિયા એસએઆર, તો આ ટાઈપનો તમે જોવા મળશે, હેડ એસએઆર અને બોડી એસએઆર. મિત્રો, એસએઆરનું પૂરું નામ જાણીશું. તો એસએઆર શું છે? તો સ્પેસિફિક એબ્સોર્પ્શન રેટ, એટલે કે ચોક્કસ શોષણ દર. તો કે જે મોબાઈલ ફોન મોબાઈલ ફોનનો જે છે ઉપયોગ કરતી વખતે શરીર દ્વારા શોષાયેલી રેડિયો ફ્રીક્વન્સી ઉર્જા જથ્થાનું માપ છે. અહીં તમે જોઈ શકો છો કે what is safe S A R rate? તો the S A S A R value is the rate at which the body absorb this lowest electromagnetic value. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, અહીં એનું વેલ્યુ બતાવેલું છે. તો આપણે હવે વાત કરીશું કે હેડ એસએઆર અને બોડી એસએઆર શું છે. તો હેડ હેડની વાત કરીશું. હેડ મતલબ તમે ફોન પર વાત કરતા હોય ત્યારે કેટલું રેડિયેશન હોવું જોઈએ અને બોડી મતલબ તમે ફોનનો ઉપયોગ કરતા હોય ત્યારે કેટલું રેડિયેશન હોવું જોઈએ. જો બંને રેડિયેશન લિમિટ એક પોઈન્ટ છ ડબલ્યુ કેજીથી ઓછું હોય તો તમે સુરક્ષિત છો, પરંતુ જો એક પોઈન્ટ છ ડબલ્યુ કેજીથી વધુ હોય તો તમારે ફોન તરત જ બદલવો જોઈએ, જે તમારે શરીર માટે મિત્રો હાનિકારક છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.